હેલો વિદ્યાર્થી મિત્રો, કેમ છો? મજામાં? તો Adarsh Classes તમારું સ્વાગત છે. તો આજે આપણે ધોરણ 9, વિષય ગણિત, ચેપ્ટર નંબર 8, ચતુષ્કોણની વાત કરવાના છીએ, જેનો આજે લેક્ચર નંબર 7 છે. આ લેક્ચરમાં આપણે પ્રમેય 8.6ની વાત કરીશું, જેમાં સ્ટાર્ટિંગમાં આપણે એની રકમ વાંચીશું, પછી એની આકૃતિ દોરીશું, પછી આપણી જે રકમ છે એના આધારે પક્ષ અને સાધ્ય લખીશું અને પછી આપણે સિમ્પલી પ્રમેયની સાબિતી કરીશું. તો ચલો આપણે શરૂઆત કરીએ. તો પહેલાં એની આપણે રકમ વાંચીએ કે પ્રમેય 8.6માં આપણને શું આપેલું છે કે સમાંતર બાજુ ચતુષ્કોણના વિકર્ણો પરસ્પર દુભાગે છે. દુભાગે એટલે કે બે સરખા ભાગમાં એકબીજાને વિભાજિત કરે છે, પરસ્પર એટલે કે એકબીજાને. ચલો આપણે અહીંયા દોરીએ ચતુષ્કોણ, કે જે આપણો ચતુષ્કોણ ABCD છે એને આપણે પછી નામ આપી દઈશું. પહેલાં આપણે આકૃતિ દોરી લઈએ. ઓકે, તો અહીંયા આપણો સિમ્પલી ચતુષ્કોણ દોરાઈ ગયો, સમાંતર બાજુ ચતુષ્કોણ, જેમાં સામસામેની બાજુ સમાંતર હોય. હવે આપણે નામ આપી દઈએ કે એ, બી, સી અને ડી શિરોબિંદુ છે. હવે શું અહીંયા કીધું છે કે વિકર્ણો પરસ્પર દુભાગે છે, એટલે આપણે અહીંયા વિકર્ણો દોરી લઈએ કે આ આપણું એસી વિકર્ણ છે, પછી આ અહીંયા આપણું બીડી વિકર્ણ છે. અહીંયા બંને વિકર્ણો એક જગ્યાએ છેદે છે, એને આપણે ઓ નામ આપી દઈએ. તો અહીંયા જો આપણે સાબિત શું કરવાનું છે કે જેમ કે આ એસી વિકર્ણ છે એને જે બીડી વિકર્ણ છે એ બે સરખા ભાગમાં વિભાજિત કરે છે, એટલે કે OA અને ઓસીનું માપ સરખું હશે. પછી જે બીડી વિકર્ણ છે એમાં પણ જેમ આ ઓબી છે એટલું જ ઓડી છે, કેમ કે ઓસી એને બે સરખા ભાગમાં વિભાજિત કરે છે, એટલે કે પરસ્પર એકબીજાને બે સરખા ભાગમાં વિભાજિત કરે છે, એવું અહીંયા આપણે સાબિત કરવાનું છે. તો સિમ્પલી અહીંયા આપણી આકૃતિ દોરાઈ ગઈ. હવે આપણે પક્ષ અને સાધ્ય લખીએ. તો પક્ષમાં શું આવશે? જે પણ તમને રકમમાં આપેલું હોય અથવા તમને આકૃતિમાં જે પણ દેખાય એ તમારે સિમ્પલી પક્ષમાં લખી દેવાનું છે અને સાધ્યમાં તમારે જે પણ સાબિત કરવાનું હોય એ લખી દેવાનું છે. તો અહીંયા આપણે પક્ષ લખીએ. તો પક્ષમાં તમને અહીંયા શું દેખાય છે? જો કે સમાંતર બાજુ ચતુષ્કોણ ABCD છે, એમાં જે વિકર્ણો છે એસી અને બીડી પરસ્પર ઓ બિંદુમાં છેદે છે. તો એ આપણે અહીંયા પક્ષમાં લખીશું કે અહીંયા સમાંતર બાજુ ચતુષ્કોણ ABCDમાં વિકર્ણો એસી અને બીડી પરસ્પર ઓમાં છેદે છે. ઓકે, આ આપણને સિમ્પલી દેખાય છે. હવે આપણે સાબિત શું કરવાનું છે કે પરસ્પર દુભાગે છે. દુભાગે છે એટલે કે અહીંયા બે સરખા ભાગમાં વિભાજિત કરે છે. તો જે એસી છે એનું પણ બે સરખા ભાગમાં વિભાજન કરે અને બીડીનું પણ બે સરખા ભાગમાં વિભાજન કરે. તો ચલો હવે અહીંયા આપણે લખીશું સાધ્ય. તો સાધ્યમાં શું આવશે? જે પણ આપણે સાબિત કરવાનું હોય એ અહીંયા સિમ્પલી આપણે સાધ્યમાં લખીશું. એટલે કે જે એસી છે એના બે સરખા ભાગ, એટલે કે OA અને ઓસી, પછી જે બીડી છે એનું ઓબી અને ઓડી. તો ચલો આપણે લખી દઈએ અહીંયા કે આપણે સાબિત કરવાનું છે OA બરાબર ઓસી અને ઓબી બરાબર ઓડી. ઓકે, આ આપણે અહીંયા સાબિત કરવાનું છે. તો ચલો હવે આપણે સિમ્પલી સાબિતી કરી લઈએ. તો હવે આપણે અહીંયા સાબિતીની શરૂઆત કરીશું કે તમારી આકૃતિ દોરાઈ જાય, પક્ષ અને સાધ્ય લખાઈ જાય, પછી જ તમારે અહીંયા સાબિતી કરવાની છે. તો ચલો હવે આપણે સાબિતી કરીએ અહીંયા કે હવે આપણે સાબિતી કરીશું. ઓકે, તો અહીંયા જો તમને ટોટલ 4 ત્રિકોણ દેખાય છે, એમાંથી અહીંયા આપણે બે ત્રિકોણ લઈશું. કયા કયા બે ત્રિકોણ લઈશું? તો એક આપણો ત્રિકોણ છે અહીંયા ત્રિકોણ OAD, આ તમને એક ત્રિકોણ દેખાય છે, અને એના સામેનો ત્રિકોણ અહીંયા OCB. Okay, આ બંને ત્રિકોણને અહીંયા આપણે લીધા છે. તો એમાં આપણે જોઈએ તો જેમ કે આપણે અહીંયા જોઈએ પહેલાં કે જે આ બીસી અને જે એડી છે એની છેદિકા પહેલાં તો અહીંયા આપણે એસી લઈએ, એના દ્વારા કોઈ યુગ્મકોણ રચાય છે? તો કે હા, આ ખૂણો અને આ ખૂણો, આ બંને કેવા બનશે? યુગ્મકોણો બનશે. એટલે એ બંને કેવા છે? સમાન હશે, બંને જે આપણે ત્રિકોણ લીધા એમાં. ઓકે, પછી આપણે જેમ કે આને બાજુ તો સેમ જ લઈએ, પણ આપણે વિકર્ણ બદલી દઈએ. અહીંયા આપણે બીડી લઈએ તો અહીંયા આપણે આ બે ખૂણા બનશે, એ બંને પણ કેવા હશે? અહીંયા યુગ્મકોણ હશે, તો એ બંને પણ સમાન હશે. ઓકે, તો અહીંયા આપણા બે ખૂણા તો સમાન થયા. કયા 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 ખૂણા? જે આપણે આ ત્રિકોણ હતા બંને ત્રિકોણ, એમાં જેમ કે આ ખૂણો હતો એને આ ખૂણો સમાન થયો, પછી જે આ ખૂણો હતો એને આ ખૂણો સમાન થયો. કંઈ મારી મિસ્ટેક તો નથી થતી ને? ઓકે ઓકે, આ પરફેક્ટ. તો આ બંને ખૂણા સમાન થયા. હવે જો તમને બીજું કંઈ દેખાય છે કે શું સમાન થશે? તો કે જુઓ, જે આપણી બાજુ છે, જેમ કે અહીંયા આપણી બીસી બાજુ અને અહીંયા આપણી એડી બાજુ, તો આ બંને સમાન થશે. કેમ સમાન થશે? તમે કહેશો કેવી રીતે સમાન થાય? તો કે આપણે પ્રમેય 8.2માં શીખ્યા હતા કે કોઈ પણ સમાંતર બાજુ ચતુષ્કોણ હોય તો એમાં સામસામેની બાજુ સમાન થાય, આપણે સાબિત પણ કર્યું હતું. તો અહીંયા આપણું બીસી અને એડી સમાન થશે. તો આ જે બંને ત્રિકોણ હતા એ ત્રણ અહીંયા એકરૂપતાના અંગો થઈ ગયા કે ખૂણો વચ્ચે આપણી બાજુ અને પછી ખૂણો, તો ખૂબાખૂ શરતને આધારે બંને ત્રિકોણ આપણે એકરૂપ સાબિત થઈ જશે. તો ચલો આપણે અહીંયા લખી દઈએ કે જે બંને આપણા ત્રિકોણ હતા ત્રિકોણ OAD અને OCB. તો ઓકે, ચલો આપણે લખી દઈએ અહીંયા કે ત્રિકોણ OAD અને ત્રિકોણ OCBમાં. તો પહેલાં તો આપણે જો અહીંયા જે ખૂણો હતો, ખૂણો આપણો ખૂણો AOD, જે આપણો આ રેડ પેનથી કરેલો છે એ ખૂણો અને જે આ ખૂણો છે OCB, એ બંને સમાન થશે. કેમ સમાન થશે? તો કે જે બે બાજુઓ છે BC અને ADની છેદિકા અહીંયા AC વડે રચાતા કેવા છે? અહીંયા યુગ્મ કોણો છે, એટલે એ બંને સિમ્પલી સમાન થઈ જશે. તો આપણે લખી દઈએ અહીંયા કે ખૂણો OAD બરાબર ખૂણો OCB. અને કેમ સમાન થયા? કૌંસમાં આપણે કારણ પણ લખી દઈએ અહીંયા કે AD સમાંતર BCની છેદિકા AC દ્વારા રચાતા યુગ્મ કોણ. ઓકે, તો આ આપણું સિમ્પલી સમાન થઈ ગયા. પછી મેં તમને કીધું એવી રીતે કે જે આ બંને ખૂણાઓ હતા, જે ઉપરનો ખૂણો અને નીચેનો ખૂણો, એ પણ સમાન થશે. એ કેમ સમાન થશે? તો કે અહીંયા જે આપણું વિકર્ણ હતું એ AC હતું, એની જગ્યાએ હવે આપણું વિકર્ણ અહીંયા BD બની જશે. બાજુ તો આપણી સેમ જ રહેશે કે BC અને AD. અહીંયા આપણે આમ આપણું આ BD વિકર્ણ છે. ઓકે, તો એમાં પણ અહીંયા યુગ્મ કોણ રચાય છે. ઓકે, અને સમાંતર બાજુ ચતુષ્કોણ છે, તો આ બંને બાજુ સમાંતર જ હશે. તો સમાંતર બાજુઓ હોય તો એમની જે છેદિકા રચાતા યુગ્મ કોણો કેવા હોય? હંમેશા સમાન હોય. તો અહીંયા કયા કયા ખૂણા આવશે? આપણો ખૂણો આવશે ખૂણો ODA અને અહીંયા આવશે OBC. તો ચલો લખી દઈએ આપણે બંને ખૂણા કે આપણો ખૂણો આવશે અહીંયા ખૂણો ODA અને ખૂણો OBC. આ બંને સમાન થયા. આ બંને કેમ સમાન થયા? તો સેમ જ કે AD સમાંતર BCની છેદિકા, અહીંયા AC નહીં આવે, હવે BD આવશે. આપણો અહીંયા વિકર્ણ ચેન્જ થયો, BD દ્વારા રચાતા યુગ્મ કોણ. ઓકે, તો અહીંયા આપણે બે ખૂણાની જોડ સમાન થઈ. પછી જુઓ, જે આપણે મેં બાજુ કીધી, જેમ કે આ BC બાજુ અને AD બાજુ, એ પણ સમાન થશે. કેમ કે સમાંતર બાજુ ચતુષ્કોણમાં સામસામેની બાજુ સમાન થાય. તો જે આ બંને આપણા ત્રિકોણ આપણે લીધા હતા અહીંયા, ત્રિકોણ એ OAD અને OCB, આ બંને કેવા થશે? એકરૂપ થશે, કેમ કે અહીંયા ત્રણ અનુરૂપ અંગો સમાન થાય છે. તો ચલો આપણે લખી દઈએ હવે અહીંયા કે જે આપણું હતું અહીંયા બાજુ, જેમ કે AD બાજુ, AD અને BC, sorry અહીંયા AB લખાઈ ગયું છે, એડી અને બીસી સમાન થશે. કેમ સમાન થશે? તો કે પ્રમેય 8.2 મુજબ કે સમાંતર બાજુ ચતુષ્કોણ હોય તો એમાં સામસામેની બાજુઓ સમાન થાય. ઓકે, તો આ આપણું સિમ્પલી ત્રણ અનુરૂપ અંગો સમાન થઈ ગયા. તો હવે આપણે અહીંયા લખી શકીએ, શું લખી શકીએ કે બંને જે ત્રિકોણ હતા એ આપણે એકરૂપ થાય છે. તો માટે ત્રિકોણ કયા કયા ત્રિકોણ હતા? ત્રિકોણ OAD અને OCB. ત્રિકોણ OAD અને એકરૂપ ત્રિકોણ OCB. Okay, આ બંને એકરૂપ થયા. તો હવે આપણે કહી શકીએ, અને એકરૂપતાની કઈ શરત આવશે અહીંયા? જો પહેલાં ખૂણો આવ્યો, પછી ખૂણો આવ્યો અને બાજુ આવ્યો, તો શું ખુખુબા શરત આવશે? ના, ખુખુબા નહીં આવે. તમારે આકૃતિમાં ખાસ જોઈ લેવાનું કે જો આપણે આ સાઈડનો ત્રિકોણ લઈએ તો આ બે ખૂણાઓ છે અને એની વચ્ચે બાજુ છે. તો મેં તમને આગળ પણ કીધું હતું કે જ્યારે બે ખૂણાઓની એક બાજુ હોય તો બાજુ હંમેશા વચ્ચે જ આવશે. તો કઈ શરત આવશે અહીંયા? ખૂબા ખૂ શરત આવશે. તો ચલો આપણે લખી દઈએ હવે અહીંયા કે એકરૂપતાની ખૂબા ખૂ શરત મુજબ, એકરૂપતાની ખૂણો બાજુ અને ખૂણો શરત મુજબ. ઓકે, તો આ બંને ત્રિકોણ આપણા થઈ ગયા એકરૂપ. હવે જો આ બંને ત્રિકોણ એકરૂપ થયા તો એના અનુરૂપ અંગો પણ સમાન થશે. જેમ કે અહીંયા આપણે જો ઓમાં છેદે છે તો જેટલું OA હશે એટલું જ કેટલું થશે? એટલું જ OC થશે. કેમ કે OA અને OC શું છે? બંને એકરૂપ ત્રિકોણના અનુરૂપ અંગો છે. જેમ કે અહીંયા જેટલું OB હશે એટલું જ OD હશે, કેમ કે એકરૂપ ત્રિકોણના અનુરૂપ અંગો છે. તો CPCT મુજબ આ બંને પણ સમાન થશે. તો આપણે લખી દઈએ અહીંયા કે માટે અહીંયા જે આપણો ફાઇનલ આન્સર છે, માટે OA બરાબર OC અને OB બરાબર OD. જે આપણે સિમ્પલી સાબિત કરવાનું હતું એ આપણું અહીંયા સાબિત થઈ ગયું છે. અને કેમ સમાન થયા? તો કે CPCT મુજબ એકરૂપ ત્રિકોણના અનુરૂપ અંગો સમાન થાય તો અહીંયા અનુરૂપ બાજુઓ સમાન થઈ. ઓકે, તો સિમ્પલી તમે અહીંયા છેલ્લી લાઈન લખી શકો છો કે આમ સમાંતર બાજુ ચતુષ્કોણના વિકર્ણો પરસ્પર દુભાગે છે, પરસ્પર દુભાગે છે.
ઓકે, તો આ આપણું અહીંયા સાબિત થઈ ગયું છે. આ તો આપણો પ્રમેય 8.6 જે અહીંયા પૂર્ણ થાય છે. એની સાથે અહીંયા આપણો આ લેક્ચર નંબર 7 પણ પૂર્ણ થાય છે. લેક્ચર સારો લાગ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો અને તમારા મિત્રોને પણ વિડીયો શેર કરો, તો એમને પણ સરળ ભાષામાં ગણિત શીખવા મળે. હવે આગળના લેક્ચરમાં આપણે પ્રમેય 8.7ની વાત કરીશું, જે આના કરતાં ઉલટો પ્રમેય હશે. એમાં કેવું હશે કે કોઈપણ ચતુષ્કોણના વિકર્ણો એકબીજાને પરસ્પર દુભાગે તો એ સમાંતર બાજુ ચતુષ્કોણ હોય એવું આપણે સાબિત કરવાનું હશે. તો ચલો આપણે આગળના પ્રમેયમાં એ સાબિત કરીશું. તો મળીએ પ્રમેય 8.7ની સાથે.